વડોદરામાં પણ ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળી હતી. તેતાળીસમી રથયાત્રાએ પરંપરાગત વારસો જાળવી રાખ્યો છે. હજારોની સંખ્યામાં ભક્તો રથયાત્રામાં જોડાયા. રથનું દોરડું ખેંચી ભક્તોએ ધન્યતા અનુભવી છે. મેયર પિંકી સોનીએ રથને પ્રસ્થાન કરાવ્યું. સોનાના ઝાડુ વડે રસ્તો સાફ કરી રથને પ્રસ્થાન કરાવ્યું. જય જગન્નાથના નાદ સાથે શહેરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું. ભારે સુરક્ષા વ્યવસ્થા વચ્ચે ભગવાનની નગરચર્યા રથયાત્રા સાત કિલોમીટરનું અંતર કાપી પૂર્ણ થઈ. રેલવે સ્ટેશનથી શરૂ કરી બગીખાના પૂર્ણ થશે રથયાત્રા.
અષાઢ સુદ બીજ એટલે કે રથયાત્રાનો પવિત્ર પાવન અવસર. ભગવાન શ્રી કૃષ્ણ એમના ભાઈ બાલભદ્ર અને બહેન સુભદ્રા જોડે નગર નગરની યાત્રાએ નીકળતા હોય છે.
કીર્તન પાર્ટી અભી શાંતિ, કીર્તન બંધ કરે, અભી દો મિનિટ કીર્તન બંધ કરે,
વર્ષોથી પરંપરા છે. વડોદરા શહેરનો આ તેતાળીસમી રથયાત્રાનો મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ભગવાન આમ જોવા જઈએ તો ભક્તો હંમેશા રોજે રોજ પોતાના ભગવાન સાથે પાસે જતા હોય છે આશીર્વાદ મેળવવા માટે, પરંતુ રથયાત્રાનો આ દિવસ કે જે દિવસે ભગવાન પોતે નિજ મંદિરેથી બહાર નીકળી અને શહેરના રાજમાર્ગો
કીર્તન બંધ કરીએ દો મિનિટ. vadodara ઇસ્કોન મંદિર તરફથી તેતાલીસમી જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા ઉપસ્થિત સર્વે નગરજનો અને હરિભક્તોનું.
આજે જગન્નાથ યાત્રામાં તેતાલીસમા વર્ષમાં પ્રવેશ અને જે જગન્નાથ ભગવાનની યાત્રા જે ભવ્ય મોટી આયોજન છે, એ આયોજનમાં દર વર્ષે ઇતિહાસના કહેવા જઈએ તો ઇતિહાસ આખો વર્ષો એનો. એમાં વડોદરા શહેર સંસ્કારિત નગરી અને ધાર્મિક નગરીમાં સાહેબ ભાવિ ભક્તો ભવ્ય મોટી મેળી સાથે જોડાયા છે અને સૌનો ઉત્સાહ છે કે ભગવાનને વધાવીએ. આજે જગન્નાથ યાત્રાના દિવસે જે ભગવાન શ્રી રામ, બલરામ અને શ્રીરામ સાથે જે આજે યાત્રા વડોદરા શહેરમાં નીકળી છે એ ઠેર ઠેર સ્વાગત થઈ રહ્યું છે. અને વડોદરા શહેરમાં ચતુરભાઈ ખોડાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ ભજન મંડળીઓ અને સ્કૂલના સ્ટાફ અને સાથે મારા સામાજિક કાર્યકર્તાઓ અને ભાઈઓ બહેનો અને સમાજના સૌ નાગરિકો સાથે જોડાઈ.